સુરતના વરાછા અશ્વિની કુમાર ખાંડ બજાર ગરનાળા પાસેથી પીસીબી પોલીસે બાતમીના આધારે બે મારુતિ કારમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂ સાથે બે ઇસમને પકડી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ છન્નું લાખના મુદ્દામાલ કબજે લીધા હતા.
સુરત શહેર પીસીબી પોલીસે બાતમીના આધારે વરાછા અશ્વનીકુમાર ખાંડ બજાર ગરનાળા પાસેથી ફિલ્મ ઢબે પીછો કરી વિદેશી દારૂની હેરાફેરી કરતીને મારુતિ કારને પકડી પાડી દારૂ સહિત કુલ કિંમત રૂપિયા અગિયાર પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ સાથે બે બુટલેગરોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પીસીબી પોલીસની ટીમ ગત રોજ સાંજના સમયે વરાછા અશ્વનીકુમાર ખાંડ બજાર ગરનાળા પાસે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે બે અલગ અલગ મારુતિ કારમાં ઈસમો દ્વારા દારૂ લઈ જવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પીસીબી પોલીસની ટીમ ગત રોજ સાંજના સમયે વરાછા અશ્વની કુમાર ખાંડ બજાર ગરનાળા પાસે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે બે અલગ અલગ મારુતિ કારમાં ઈસમો દારૂ લઈ આવ્યા છે. પોલીસની ટીમે મળેલી બાતમીના આધારે ફિલ્મી ઢબે કારનો પીછો કરી ઝડપી પાડી હતી અને કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ છન્નું લાખના મુદ્દામાલ સાથે બે ઈસમની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.